એમ નહીં, ઘૂંટો ખાવો છે કે ઢોસા? કે તમે સિંદૂર કેમ નથી કરતા? ઘણા લોકોની કમેન્ટ હોય છે કે તમે ચાંદલો કેમ નથી કરતા? આ બધુંય કરવાનું બાકી છે, ખાલી એક જ પૈતું છે. વોશિંગ મશીન, ફિલ્ટર, ગેસ, બધાનો ખર્ચો હમણાં પાછો ગાડીનો છે. શોર્ટ્સમાં મૂક્યો હોય ને તો એમાંથી એમ કહે કે તમે બધા તમે મૂકો ને એમાંથી અમને આઈડિયા આવે છે કે સાંજે શું બનાવવું. ક્યાં જાય તું?
સ્કૂલે જાય છો? બાબા જાય છે બેગ લઈને.
આટલું બેગ ભરીને બેટા એટલું બધું કંટાળી ન જવાય મમ્માથી કે.
કાર બુક કરાવી લીધી છે. જે જે જવાબ સાચો જવાબ આપશે ને એનો અમે એ દિવસે કહેશું કે હા, એ અમને સાચો જવાબ આપ્યો હતો.
ચલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સવારનો ટાઈમ છે ને સાડા અગિયાર જેવું થયું છે. તો શિયાળામાં તો ક્યાંય પહોંચાતું ન હોય એટલી દોડાદોડી થઈ જાય. એક બેનનો મને કમેન્ટ હતી, ભાવનાબેન વાઘેલા, વાઘેલા ભાવના બા, એની હમણાં જ મેં કમેન્ટ વાંચી કે કે તમારા હમણાં વિડીયો કેમ નથી આવતા? એટલે વિડીયો મીન્સ વ્લોગ, કારણ કે શોર્ટ્સ તો ડેઈલી અપલોડ થાય જ છે. તો બેન હમણાં મારાથી પહોંચાતુંય નથી અને હિયાને ઓલિમ્પિયાડની એક્ઝામ હજી જસ્ટ કાલે પૂરી થઈ, એટલે વિડીયો શૂટ હું કરું પણ શોર્ટ શોર્ટ્સ એવી રીતે થાય. આવી રીતે તમારી સામે રૂબરૂ આવવું ને આ બધી વાત કરવું ને એ બધું છે ને પછી થોડુંક મારે હમણાં ટફ થઈ જાય છે, કારણ કે શિયાળાનો દિવસ કંઈક ને કંઈક ચાલતું હોય. હજી મેરેજની બધું ત્યાર તૈયારી કરતી હતી ને એટલે આઠ દસ દિવસ કંઈ કામ જ નહોતું કર્યું, એટલે કંઈક કંઈક કામ કરતી હોય. આજે કબાટ સરખા કરવા છે, એટલે એવું બધું ચાલતું હોય. અને શિયાળો છે એટલે બધું ઢોકળા અને પુડલા ને બધું ખાવાની મજા આવે, એટલે એમાંય થોડોક ટાઈમ જતો હોય, બધું વસ્તુ લેવા જાય, કારણ કે વાનગી બનાવી એટલે વસ્તુ કંઈક તો ઘટતી જ હોય સો ટકા. એટલે આવું બધું ચાલે છે. અને એક બીજી કમેન્ટ હતી ભૌતિકા બેરાની બેનની, રોજ daily first comment first like હોય છે એમની, thank you so much. જે મને મળવા આવ્યા હતા મોરબી, કે તમે સિંદૂર કેમ નથી કરતા? ઘણા લોકોની કમેન્ટ હોય છે કે તમે ચાંદલો કેમ નથી કરતા? ડેઈલી વેસ્ટર્ન વેર જ પહેર્યા હોય, તમે જુઓ છો કે મોસ્ટલી ટી શર્ટ્સમાં કે કુર્તા ને એવું જ પહેર્યું હોય, એટલે એમાં ચાંદલો, બંગડી, સિંદૂર એ બધું મને કમ્ફર્ટેબલ નથી લાગતું. કરતા હોય એની વાત અલગ છે, એટલે મને પોતાને નથી ગમતું એટલે હું નથી કરતી, બરાબર? જ્યારે આવી રીતે ટ્રેડિશનલ પહેર્યા હોય, સાડી છે, ચોલી છે, એમાં તમે જોયું જ હશે કે કર્યું જ તું બધું, એટલે આવું કંઈક હતું. આ બધી કમેન્ટ્સ બહુ આવતી હતી. એમાં પછી કમેન્ટ એક જણાએ કરી, એમાં ત્રણ ચાર જણાએ લાઇક આપી, એટલે મેં કીધું બધાનો ઘણા બધાનો ક્વેશ્ચન છે તો આ જવાબ આપી દે, બરાબર? અને અહીંયા છે ધારેશ્વરના અડદિયા, જે લોકો રાજકોટમાં રહેતા હશે એને ખબર હશે, બહુ સરસ આવે આના અડદિયા. તો અમારા ઘરે અડદિયા ખાવાના ચાલુ થઈ ગયા છે. તમે ઘરે બનાવો છો કે બહારથી લાવો છો એ મને કમેન્ટ જરૂરથી કરજો. બહુ જ સરસ આવે. તમારે આ ખાઈ લ્યો ને તો કોઈના ન ભાવે તમને, બરાબર?
જમવામાં શું છે એ બતાવું તમને. લસણિયા ગાજર છે, કોબીનું શાક છે, ભાત છે, નીચે છાશ છે અને ચણાની દાળ બનાવવાની બાકી છે. બરાબર, બધું ઇસ્ત્રીમાંથી આવી ગયું છે. હવે બધું મમ્મીની સાડી છે ને બધું રિટર્ન કરવાનું છે, ચોલીને બધું, એટલે અહીંયા રાખ્યું છે. બરાબર, ચલો આંસુબેન અમારે રેડી થઈ ગયા છે અને રમવાય બેસી ગયા દાદી સાથે.
બીજું બીજું બીજું.
હા, એ હમણાં લઈ લઉં. પેરોટ.
હાલ્યો, હાલો.
ગ્રીન. હા, પાછું કરો, પાછું કરો.
ડેડી.
ચલો, અહીંયા આ બધુંય કરવાનું બાકી છે, ખાલી એક જ પૈતું છે અત્યારે. રોજ બે બે કરીને કમ્પ્લીટ કરશું. અહીંયા મારા નાનસુના બેયના હોય એટલે આવી રીતે નાની નાની થપ્પી કરીને બાસ્કેટમાં રાખ્યા છે, એટલે શું એક ઉપર એક રહી જાય. અત્યારે અહીંયા ત્રણક જ વસ્તુ રહે, પછી ઉપરની જગ્યાનો યુઝ ન થાય, એટલે આવી રીતે બાસ્કેટ રાખ્યા છે. અહીંયા આંસીના છે, અહીંયા મારા છે, પાછળ આંસીના છે, આ બાજુ મારા છે, એવી રીતનું છે કંઈક. બરાબર. એકચ્યુઅલમાં હવે છે ને અમારે અહીંયા બાજુનો રૂમ છે ને છોકરીઓનો, અહીંયા કબાટ કરાવવાનો છે, પણ હવે કીધું છે એક ભાઈને, પણ હવે જેમ મેળ આવે એમ કરાવશું. અત્યારે થોડીક સ્પેસ બચશે આપણે. ધીમે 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 બધું થાય. વોશિંગ મશીન, ફિલ્ટર, ગેસ, બધાનો ખર્ચો, હમણાં પાછો ગાડીનો છે. એટલે ક્યાં જાય છે? બાય. ચા પીવી હોય હાથ ઊંચો કરો. હાલો.
હાથ ઊંચો કરો, એમ કરો, હાથ ઊંચો.
કરો કરો. એ તો અત્યારે લીંબુ શરબત બનાવતા લાગે ભર શિયાળે.
આમાં જો લીંબુ ભેગું કર્યું.
હા, એવું કરો કરો, સોફા બગાડો.
અમે સોફા નથી બગડતા એટલે જ વાસણ લાવ્યા છે.
હમ તું ભલે ન બગાડ.
કર.
આંસુને અમારે એટલી ઠંડી લાગે છે ને, એટલે એને નથી લાગતી, પણ અમે પહેરાવી જ દીધું જેકેટ ઘરમાં. થર્મલ આજે બે ધોવામાં છે એટલે.
પૈયું.
હા, પેયું પેયું બાપા, પેયું છે. બહુ ઠંડી લાગે છે ને પેયું.
ન થાતું. હા, પૂરું થઈ ગયું લીંબુ.
શિયાળામાં તો છે ને બપોરે સૂઈને ઉઠીએ ને તો એવું લાગે કે જાણે રાત્રે સૂઈને ઉઠતા હોય ને ઉઠ્યા હોય ને એવું લાગે, એવી ફિલિંગ આવે. ને અત્યારે થોડી થોડી ચાય પીવી પડે, બાકી મને આદત નહોતી. આમ ઓલમોસ્ટ રેગ્યુલર ડેઝમાં ન પીતી, પણ શિયાળામાં ને એમ ક્યારેક બહુ વરસાદ પડ્યો હોય ને ત્યારે પીવી પડે. કા શું થયું? ક્યાં વાંધો પડ્યો? શું ક્યાં વાંધો પડ્યો? હાલતા આવા વાંધા પડી જાય. હે,
પૂરું થઈ ગયું લીંબુ.
પૂરું થઈ ગયું એટલે
હમ બીજું આપો હવે.
બરાબર. બીજું આપું લીંબુ. શું કરું? શરબત બનાવું છું? હે, ક્યારેક આવી રીતે કામ કરવું પડે. હા, ઉતરતા જ નથી. કરવું પડે ને આમ ક્યારેક કામ. હા હાલો, મૂકી દઉં મૂકી દઉં. ચા મૂકવી જ, પણ અહીંયાથી ઉતરવા જ નથી. બરાબર, ઉતરો ને નીચે ઉતરી જાય. હમ આવું છે અન્ય. હા હાલો હાલો હાલો, મૂકી દઉં. અહીંયા ઓલમોસ્ટ ક્લીન થઈ ગયું છે બધું. વાસણ ગોઠવાઈ ગયા ને અહીંયા બધું એટલે રાખ્યું, ચીકી અડદિયા ને એવું, ખજૂર રોલ ને બધું છે. મધ હળદર છે અંશીબેન માટે, કારણ કે પછી બધું ભૂલાઈ જાય છે એટલે થોડુંક રાખવું પડે. ને આ બધું તો બપોરનું લેફ્ટ ઓવર છે, બરાબર. આ અમારી અખંડ છે ગેંડી, એટલે આને બહુ ધ્યાનમાં આવું બધું નહીં લેવાનું. બાકી પછી છે ને અમુક ટાઈમે પછી દવા ખાવી પડે, એટલે થોડુંક કરવાનું ઇગ્નોર, બરાબર ને? જોઈએ હવે અંશીબેન અહીંયા શું કરે છો? શું કરો તું આનું? ઓકે, આ નવી ગેમ નીકળી છે. આ સાંજ પડે ને શું બનાવવાની સૂઝતું નથી મને. બધા જો શોર્ટ્સમાં મૂક્યા હોય ને તો એમાંથી એમ કહે કે તમે બધા તમે મૂકો ને એમાંથી અમને આઈડિયા આવે છે કે સાંજે શું બનાવવું. પણ મને અહીંયા કન્ફ્યુ કેટલું કન્ફ્યુઝન છે ખબર છે? એમ થાય કે ઇન્ટરનેશનલ ક્વેશ્ચન જાહેર કરી દેવો જોઈએ આને, શું બનાવવું, બરાબર ને?
શું બનાવવું આજે? હમ
હું કોઈ બનાવીશ.
પણ તો આજ કંઈક બહારનું ચટપટું ખાવાનું મન છે.
બસ હો, હવે હજુ
બહાર શું લે, હદ શું લે,
હજી પરમદી કંઈક વાનગી ખાધી હતી આપણે.
બહારની થોડી ખાધી છે કઈ, બહારની.
રોજ ઈ જ ખાય છે. હું કહું તું ખાઈશ શાક રોટલી ઘરના?
હા બોલો, બહારના. આ શિયાળામાં આપણે ઘૂંટોય નથી ખાધો હજી,
જાસુ જાસુ
ઢોસાય નથી ખાધા.
જાસુ જાસુ.
ઢોસા તો છે ને ક્યારે ખાધું તો યાદ નથી.
આવું હોય હો અમારા ઘરે. હાંસુ શું ખાવું, ઘૂંટો કે ઘૂંટો કે ઢોસા?
એ ભોદા
ઢોસા
આજે
આ સ્પ્રેથી જ આને રમવું હોય.
ભોદો છે, ભોદો ભોદો.
હે, ઘૂંટો ખાવો છે કે ઢોસા? એમ નહીં, ઘૂંટો ખાવો છે કે ઢોસા? ઢોસા. ઓકે, તું ખાઈશ ને? કેમ ખાઈશ? ક્યાં જાય તું?
સ્કૂલે જાય છો? બાબા જાય છે બેગ લઈને
આટલું બેગ ભરીને બેટા એટલું બધું કંટાળી ન જવાય મમ્માથી કે તું બેગ ભરીને જાય તો મારે તો દાદી પાસે જાય છે.
દાદી પાસે.
ઓકે, તો બેગ લઈને કેમ જાય છે? બેગ લઈને કેમ જાય છે? એમને એમ જાય છે. ઓકે બાય.
બાય, વેલા વેલા આવજો, આવજો હો પાછા જમવા ટાઈમે. હો
ક્યાં જાશું ઈ કે છે.
આવશો ને પાછા તમે?
કોઈ રાખશે નહીં.
ચલો દીપક ફાઇનલી ગુડ ન્યૂઝ લઈને આવી ગયા છે. શું છે બોલો?
તો ફાઇનલી આજે કાર બુક કરાવી લીધી છે,
ઓકે.
પણ લેશું ક્યારે? કદાચ તો સંક્રાંત ઉપર જ લેવાની ઈચ્છા છે.
નહીં, આંસીના બર્થડે દિવસે આપણે વાત થઈ હતી હો.
ઓકે હાલો, આંસીના બર્થડે ઉપર લેશું. બુક આજે આપણે કરાવી લીધી કમૂરતા બેસે એની પહેલાં.
હમ હા.
ઠીક છે, એ ફાઇનલ થઈ ગયું છે, પણ કઈ છે ને એ નથી કહેવું આપણે. તમે બધા ડિસાઈડ કરો કે અમે કઈ બુક કરાવી હશે.
હમ
કોઈ અમારા રિલેટિવ નહીં હો, જેને ખબર છે એ નહીં,
<laughs>
અમારા સબસ્ક્રાઈબર. ખાલી સજેસ્ટ આમ ગેસ કરો કે કઈ કરાવી હશે અમે બુક.
હમ જોઈએ હવે બધાયનું જેમ મન માને એમ લેશું.
ચાલો, જે ત્યારે આપણે એનો જે જે જવાબ સાચો જવાબ આપશે ને એનો અમે એ દિવસે કહેશું કે હા, એ અમને સાચો જવાબ આપ્યો હતો.
હમ અત્યારે તો નો જ કહેવાનું હોય ને.
ચલો, ફાઇનલી હવે દીપક એમ કહે છે કે આપણે કાલે એટલે કે સેટરડે જાશું બારે જમવા માટે. જોઈએ હવે લઈ જાય છે કે નહીં. આજે કંઈક પણ સાદું બનાવીએ. મારું મમ્મીનું તો જુદું જ બનાવવું છે.
બધે થાકી ગયો બહુ, એટલે બહુ થાક લાગ્યો.
હમ આજે એ થોડાક થાકી ગયા છે અને આમે અમે મોસ્ટલી આપણે સેટરડે વધારે જાય નહીં, બીજે દી સન્ડે હોય ને એટલે આમ બધાય થોડુંક વધારે જમી શકે,
જમી શકીએ ને શાંતિથી, એમ ઓલું સ્કૂલે જવાનું ને ઉતાવળ હોય ને ઘરે ભાગીએ ને એવું નહીં.
થોડોક આટોય વધારે મારીએ, એવું બધું છે કંઈક.
હા,
અમે જાશું ઘૂંટો ખાવા અથવા ઢોસા ખાવા કે ચાપડી ઊંધિયું.
હું તો નહીં, આ વખતે ઓલું કહું વરાળિયું
તો એ તો I think Sunday જ ખાલી મળે છે.
ના મળે હવે તો શિયાળામાં મળે.
હમ ત્યાં બે મળતું હોય ને ત્યાં જાશું એટલે હું ઘૂંટોય ખાઈશ, બરાબર.
તો જો કોઈને ખબર હોય રાજકોટમાં ક્યાં ઘૂંટો સારો મળે, ક્યાં મળે છે તો કયો.
આપણે તો સાધુ વાસવાણી રોડ ઉપર જ જાય છે ગણેશ ઘૂંટો ને ભીમાણી ઘૂંટો.
નહીં, કોઈ બીજો હોય એવું થોડું છે કે બીજો હોઈ શકે, આપણે ખ્યાલ ન હોય, બીજાને ખબર હોય આપણને ન ખબર હોય.
આપણે ક્યાંય ગામમાં જોયો નથી હો,
કદાચ રાજકોટના સબસ્ક્રાઈબર જોતા હોય તો એને ખ્યાલ હોય તો કયો.
બની શકે. હાલો,
આ વખતે નવી ટ્રાય કરીએ. એકવાર આપણે અહીંયા જતા આવ્યા છે,
ભીમાણીમાં જઈ આવ્યા છીએ, ગણેશમાં નથી ગયા કે.
એક એક ગયા હતા, કઈ નવું હોય તો કયો.
ઓકે, હાથી રહ્યો ને એ અમે મેરેજમાં લીધો હતો, તો પછી ભૂલથી પપ્પા ભેગો વયો ગયો હતો બેગમાં, તો પપ્પાએ કુરિયરમાં મોકલો. જોવો, આ આંસીબેન માટે, એ કે એના હાથીભાઈ બહુ ગમે ને એટલે પપ્પાએ મોકલો, બોલો આના માટે. અને આવી ગઈ છે પાંદડી, જે વેરાવળ ને જુનાગઢ સાઈડના હશે ને ખબર હશે કે આ કોક બહુ ઓછાને ફોલતા આવડે કા મમ્મી? આમાંથી અંદર પ્લાસ્ટિક જેવું નીકળે, એટલે આ ફોલતા બહુ ઓછાને આવડે. જે એ બાજુના હોય, એટલે મીન્સ કે સાસરે નહીં, જ્યાં અહીંયાની દીકરી હોય ને એને આવડે, એ બાજુની મમ્મીને આવડે છે. જો આવું કંઈક હોય, આવી હોય, તમે એ બાજુના હોય ને ભાવતી હોય તો કમેન્ટ કરજો મને. ચલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. જય હિન્દ, જય ભારત, આવજો બધાય. આવતો માં આવતો રે.
જો અમારા આંસુને પરાણ આવું બધું પહેરાવવું પડે. કાનું બહુ ઠંડી છે કા, પહેરે જ નહીં કઈ. બાબા જવું જ ને? હા, મીચું મીચું. હા, એક મીચું કૂતરાનું નામ છે, એક નાનું પપ્પી, એને એ જ જોવું હોય આખો દિવસ, એની સાથે જ રમવું હોય.
મારા કઝિનના ઘરે છે.
હમ.